મારું નામ ઉમેશ કાંકરોલિયા, મેડિસિન. હું અહીંયા 2 મહિનાથી નોકરી કરું છું. હું કાલ પોલીસ આવી ત્યારે મને ખબર પડી કે સોશિયલ મીડિયામાં એનું ગ્રુપ ચાલતું હતું અને હું આગળ બેસું ને એ પાછળ બેસતો હતો. હું અહીંયા 2 મહિનાથી નોકરી કરું છું. એ 2 વર્ષથી નોકરી કરતો હતો અને મને કાલે ખબર પડી કે એ સોશિયલ મીડિયા પર આવું આ ગ્રુપમાં કામ કરતો હતો અને મારા શેઠને બી કાલે જ ખબર પડી.
અને આ તમે ફ્રી પડ્યા હોય ત્યારે ફોન ઉપર કંઈક?
ફ્રી પડ્યો એટલે ફોન લઈને બેસે બે એક 2:30થી 3, અડધો કલાક, કલાક ખાલી 2:30થી 3. બીજું એના વાળા મને કંઈ ખબર નથી.
એના કોઈ બહારથી મિત્રો કોઈ મળવા આવતો હોય, કોઈના બહાર?
ના, કોઈ બી મિત્ર મળવા નહોતો આવતો.
કોઈને એવા કોઈ ફોન આવતા હોય?
કોઈને એવા ફોન નહોતા આવતા, ખાલી મોબાઈલ લઈને બેસતો હતો.
મારું નામ મહેશ, હું અહીં ખાટકીવાડામાં રહેવાસી. મારા બાજુમાં જે કાલે જે ઘટના બની, સૈફુલ્લા કુરેશી એ મારા બાજુના મકાનમાં રહેતો હતો. એ હવે રાતે ફોન મચેડતો, રાતે ફોન યુઝ કરતો હતો, એ અમને કંઈ ખબર નથી. અમારે એમના જોડે કોઈ કોન્ટેક્ટ છે નહીં. કાલે મીડિયા અને પોલીસ આવી હતી, એમને લઈને ગયા. હોબાળો થયો ત્યારે અમને ખબર પડી. બાકી એનાથી વિશેષ કંઈ જાણતા નથી. જય.